બોડેલીના જબુગામમાં રોડના કામને લઈને ઉઠ્યા પ્રશ્નો. TDOની કામગીરીને લઈને ગ્રામજનોએ વ્યક્ત કર્યા આક્ષેપો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ છોટા ઉદેપુર હાઈવે પર આવેલ જબુગામમાં રોડના આરસીસી કામને લઈને વિવાદ સ્થિત સર્જાયો છે. મહાજનવાડીથી પીપળાવાળા નાળા સુધીના રોડના નવીનીકરણ કામને લઈને છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચાઓ ચાલે છે. મળતી માહિતી મુજબ ગ્રામજનો દ્વારા દસ મહિના પહેલા માર્ગના સુધારણા માટે તાલુકા પંચાયત સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. લોકોની સુવિધા અને બાળકોની સુરક્ષા હેતુથી રોડનું આરસીસી રૂપાંતર કાર્ય હાથ ધરાયું હોવાનું જાણવા મળેલ છે. પરંતુ ગામના એક વ્યક્તિ દ્વારા રજૂઆત કર્યા બાદ તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ સાહેબ દ્વારા આ રોડનું કામ તાત્કાલિક રોકી દેવામાં આવ્યું હતું. આ નિર્ણય લઈને ગ્રામજનોમાં અસંતોષ ફેલાયો છે. સ્થાનિક રહેવાસીઓએ તેમજ ગામ ગામના જાગૃત નાગરિક અને એડવોકેટ નીરજ પંચોલી દ્વારા લોકોની સુખાકારી અને બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને તાલુકા કચેરીએ પુનઃ રજૂઆત કરવામાં આવી હોવા છતાં ટીડીઓ તરફથી કોઈ સત્તાવાર પ્રતિભાવ ન મળ્યો હોવાનું જાણવા મળ્યું છે. પરિણામે ગામના નાગરિકોએ આ નિર્ણય અંગે અસમાધાન વ્યક્ત કર્યું છે અને પૂછપરછની માંગ ઉઠી છે અને ઠેર ઠેર શંકા કુશંકાઓ અને ચર્ચાઓ થઈ રહી છે કે આ રોડનું કામ કોઈના દબાણ હેઠળ કે પછી કોઈ અંગત કે સ્વાર્થ કે લોભ લાલચમાં આવીને રોકવામાં આવ્યું છે. અન્ય વિસ્તારોમાં બનેલા રોડ માટે આવી કાર્યવાહી કેમ ન થઈ? કેટલાક ગ્રામજનોએ જણાવ્યું હતું કે કેટલાક લોકો દ્વારા રિકવરી કરાવી લઈશું જેવા ઉલ્લેખો કરીને દબાણ કરવા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ બાબતે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલમાં તાલુકા કક્ષાએ આ મામલે કોઈ સત્તાવાર તપાસ શરૂ થઈ નથી. જોકે ગામના લોકોએ તાલુકા અને જિલ્લા કક્ષાએ આ મુદ્દે લેખિત રજૂઆત કરવાની તૈયારી દર્શાવી છે. ચાલુ રજૂઆત દરમિયાન તાલુકા વિકાસ અધિકારી જતા રહ્યા હતા. ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, પરંતુ તાલુકા પ્રશાસન તરફથી આ અંગે કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. રિપોર્ટર શિલ્પા શાહ, છોટા ઉદેપુર. હાલમાં તાલુકા કક્ષાએ આ મામલે કોઈ સત્તાવાર તપાસ શરૂ થઈ નથી. જોકે ગામના લોકોએ તાલુકા અને જિલ્લા કક્ષાએ આ મુદ્દે લેખિત રજૂઆત કરવાની તૈયારીઓ દર્શાવી છે. ચાલુ રજૂઆત દરમિયાન તાલુકા વિકાસ અધિકારી પોતાની ચેમ્બર્સમાંથી જતા રહ્યા ત્યારે ગ્રામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તાલુકા પ્રશાસન તરફથી આ અંગે કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. Reporter Shilpa Shah, Sahaj News, Chhota Udepur.